ડભોઈ તાલુકાના MGVCLની લાઈનો પર જંગલી વેલોનું સામ્રાજ્ય, પાંચ ગામોના ખેડૂતો વીજળી વગર મુશ્કેલીમાં. ડભોઈ તાલુકાના થરવાસાથી સુલતાનપુરા સુધીના મુખ્ય વીજ લાઇન પર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCLની ઘોર બેદરકારીના કારણે વીજ થાંભલાઓ અને ટ્રાન્સફોર્મર પર જંગલી વેલો અને ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. આના કારણે આ વિસ્તારના પાંચ જેટલા ગામોના ખેડૂતો અને ગ્રામજનોને સતત વીજ વિક્ષેપનો સામનો કરવો પડી રહ્યો છે. સતત ખોરવાતા વીજ પુરવઠા. આ લાઇન થરવાસા, મોટા હબીપુરા, પારીખા, મંડાળા અને સુલતાનપુરા જેવા મુખ્ય ગામોમાં પસાર થાય છે. જંગલી વેલો અને વનસ્પતિઓ વીજ થાંભલાઓ, વાયરો અને ટ્રાન્સફોર્મરને સંપૂર્ણપણે પોતાના ભરડામાં લઈ લીધા છે. ગ્રામજનોની ફરિયાદ. ગામડાઓમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે. વેલોના કારણે જ્યારે બે વીજ વાયરો એકબીજાના સંપર્કમાં આવે છે ત્યારે તરત જ વીજળી ગુલ થઈ જાય છે. ખેડૂતોની વેદના. ખેતી માટે રાત્રિના સમયે આપવામાં આવતી વીજળી પણ આ જંગલી વેલાઓના કારણે વારંવાર કપાય છે. સિંચાઈ માટે પાણી લેવામાં ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, જેનાથી પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. ચોમાસું ગયા પછી પણ સફાઈ કેમ નહીં? સ્થાનિકોના જણાવ્યા મુજબ, સામાન્ય રીતે ચોમાસું પૂરું થયા બાદ MGVCLના અધિકારીઓ અને સ્થાનિક હેલ્પરો દ્વારા આ વીજ લાઇનોની સફાઈ અને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, જેથી વીજ શિયાળા અને ઉનાળામાં વીજ વિક્ષેપ ન થાય. જો કે આ વર્ષે આ લાઇન ઉપર પણ કોઈ પ્રકારની સફાઈ કે માવજત કરવામાં આવી નથી. MGVCLના કર્મચારીઓના બેદરકારી અને નિષ્ક્રિયતા પર સ્પષ્ટ દેખાઈ રહી છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક કાર્યવાહીની માંગ. ગ્રામજનો અને ખેડૂતોની એક સુરે માંગ છે કે MGVCLના જવાબદાર અધિકારીઓ વહેલી તકે જાગૃત થાય, વહેલી તકે આ તમામ વીજ થાંભલાઓ, વાયરો અને ટ્રાન્સફોર્મર પરથી જંગલી વેલો અને વનસ્પતિઓને દૂર કરી લાઇનનું સમારકામ કરવામાં આવે, જેથી ખેડૂતો અને ગામના લોકોને વારંવાર વીજળી ખોરવાતા મુશ્કેલી જે પડી રહી છે તેમાં રાહત મળી શકે.